જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ ટનાટન. એવું જુઓ, મુસીબતના સમયમાં જે હિંમત ન હારે એ જ મંજિલ સુધી પહોંચે છે. આ હંમેશા યાદ રાખવાનું. આપણા જીવનની અંદર કોઈ મુશ્કેલી આવે તો ડરવાનું. હું કથામાં કહું છું ને, મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. આ એક આધ્યાત્મિક વાત થઈ, પણ તમને હું કાયમ એમ કહું છું કે ડરવાનું નહીં. નાની નાની બાબતથી જો ડરી જઈએ તો પછી આપણે જીવન કેવી રીતે જીવીએ? નાની નાની બાબતો આપણા જીવનની અંદર આવે, ભલે આવે, કોઈ આપણને ન ગમતી વાત પણ આવે, મુશ્કેલી આવે તો ભલે આવે, પણ એમાંથી કેવી રીતે બહાર નીકળવું એ બહુ મોટામાં મોટી વાત છે. એટલે હું કથામાં કાયમ માટે કહું છું ને કે જીવનમાં મુશ્કેલી આવવી એ પાર્ટ ઓફ લાઈફ છે, એક જીવનનો પાર્ટ છે, એક ભાગ છે, ભલે ને આવે. જીવનમાં મુશ્કેલી આવવી એ પાર્ટ ઓફ લાઈફ છે, પરંતુ એ મુશ્કેલીના સમયમાં હસતા હસતા બહાર નીકળવું એ તો આર્ટ ઓફ લાઈફ છે, હે ને? આર્ટ ઓફ લાઈફ છે. તો એકવારના સમયે એક માણસ ગધેડું લઈને જતો હતો. રોજ એ માણસ એના ઉપર બધું વસ્તુ મૂકીને શહેરમાંથી લઈ આવે, મૂકી આવે, આ બધું કામ કરતો હતો. એમાં એકવાર એના શરીર ઉપર, પીઠ ઉપર ઘણો બધો વજન હતો. એક કૂવા પાસેથી નીકળ્યો અને કુદરતી જ એ ગધેડો કૂવામાં પડી ગયો. એનો જે માલિક છે એણે જોયું કે આ તો કૂવામાં પડી ગયો, પેલી વસ્તુ તો નીકળી ગઈ, પણ આને કાઢવો કેવી રીતે? હાવચી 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 કર્યા કરે, કાઢવો કેવી રીતે? પણ ભાગ્યે જોગે એ કૂવો ખાલી હતો, પણ ઊંડો તો હતો જ, એટલો બધો ઊંડો નહીં, પણ એમાંથી ગધેડાને બહાર કાઢવું અઘરું હતું. એટલે માણસે વિચાર કર્યો કે આમે હવે આ નકામો થઈ ગયો છે, વૃદ્ધ થઈ ગયો છે, એટલે આ મને કશું જ કામ નહીં આવે. એટલે એણે શું કર્યું, બે પાંચ એના મિત્રોને બધાને બોલાવ્યા ગામમાંથી અને કહ્યું કે હવે આ ગધેડો મારા કામનો નથી, આમાંથી બહાર નીકળી નહીં શકે, અને જ્યાં સુધી બહાર નીકળી નહીં શકે ત્યાં સુધી હું બીજું કામ નહીં કરી શકું. એક કામ કરીએ, આને કૂવામાં જ આપણે દાટી દઈએ. એટલે બધા ભેગા થયા અને અંદર રેતી નાખવાનું શરૂ કર્યું, માટી નાખવાનું શરૂ કર્યું. ગધેડો બિચારો આમ જુએ છે કે મારો માલિક હમણાં મને બહાર કાઢશે, પણ આ બધાએ તો માટી નાખવાનું શરૂ કર્યું. પણ પેલા ગધેડાએ શું કર્યું, જેવી માટી એના ઉપર પડે એટલે આમ ખંખેરી ખંખેરી અને બે ડગલા ઉપર ચડી જાય, માટીનો ઢગલો હોય એના ઉપર ચડી જાય. વળી પાછા આ લોકો ટ્રેક્ટર ભરીને નાખે કે તગારા ભરીને નાખે એટલે વળી પાછો પેલો ગધેડો આમ આમ કરે, વળી પાછો એના ઉપર આવીને ઊભો રહી જાય. એમ કરતાં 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 છેક કૂવો બુરાઈ જાય, કૂવો આખું માટીથી ભરાઈ જાય એટલે સુધી માટી આવે અને ગધેડો હળવે રહીને બહાર નીકળી ગયો. કદાચ કોઈક બીજું માણસ હોય તો શું કરે? અરે રે, મારા માલિકે મારા સામે ન જોયું અને મને આ રીતે મારી નાખશે. ગધેડાએ શું કર્યું? મુસીબતના સમયને એમણે સાચવી લીધો કે ભલે આ લોકો મારા ઉપર માટી નાખે, પણ મારે તો એવું જ વિચારવાનું છે કે મારા માટે જ માટી નાખે છે. જેમ જેમ કૂવો પુરાતો ગયો એમ એમ ગધેડો બહાર આવતો રહ્યો. આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? બે વસ્તુ શીખવા મળે. એક તો મુસીબતના સમયમાં ગભરાવું નહીં. જેમ ગધેડો ગભરાયો નહીં, ભલે કૂવામાં પડ્યો, બધાએ નાખ્યું એના ઉપર માટી, પણ છતાંય એ માટીનું પગથિયું કરીને બહાર નીકળી ગયો. એમ કોઈ આપણા ઉપર પથ્થર ફેંકે તો એ પથ્થરનું પગથિયું કરી અને જિંદગીમાં આગળ વધજો. પેલી વાત આ છે. બીજી વસ્તુ જે શીખવાની છે તે, ગધેડાની ઉંમર થઈ ગઈ એટલે માલિકે એના ઉપર માટી નાખી. કદાચ માની લો કે એ માણસ જે હતો એના પરિવારમાંથી કોઈ કદાચ ગરડું થઈ ગયું હોત તો એને એ આવું કરત? ના, આવું ન કરાય, કોઈનાય સાથે ન કરાય. ઘરની અંદર રાખેલું પ્રાણી હોય તોય ભલે, બહાર હોય તોય ભલે, આપણા પરિવારજનો હોય તોય ભલે, મોટી ઉંમર થઈ ગઈ એટલે એનો મતલબ એ નથી કે નકામું છે, એ બધું જ કામનું છે. જ્યારે આપણે નાના હતા, આપણને સાચવનારું કોઈ નહોતું, ત્યારે એ વડીલોએ જ આપણને સાચવીને મોટા કર્યા છે. એટલે આ જગતમાં કશું જ નકામું નથી, બધા જ આપણા છે અને આપણે સૌના છીએ. આપણે સૌને સહકાર આપવાનો છે. બીજા આપણને આપે કે ન આપે, પણ એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.